કારીગરોને દોઢસો કારીગરોને તૈયાર કરી અને એને રોજગારી મળે એ હેતુથી મેં આ ટાંગલિયા કલાને ટાંગલિયા કલા એમને શીખવાડ્યું, નવી નવી ડિઝાઇન આપી અને શીખવાડ્યું. અને એ દ્વારા જે ચાલીસ વર્ષની મારી આ સખત મહેનતના લીધે સરકારશ્રીએ જે મારા જે આ ટાંગ ટાંગલિયાને કલાને જીવંત રાખવા માટે જે મારા પ્રયાસોને ધ્યાનમાં લઈને સરકારશ્રીએ મને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યો છે. એ બદલ હું સરકારશ્રીનો ખૂબ જ ખૂબ આભાર માનું છું અને બહુ આનંદ અનુભવું છું. મેં ચાલીસ વર્ષથી આની અંદર નવી નવી આઈટમ બનાવી, જેવી કે શાલ બનાવી. શાલની અંદર મને નેશનલ એવોર્ડ મળ્યો ઓગણીસો ને નેવુંની અંદર. ત્યારબાદ બે હજાર ઓગણીસની અંદર મેં સાડી બનાવી. અમારી આ ટાંગલિયા કલાની અંદર શાલથી શરૂઆત થઈ. પ્રોડક્ટની અંદર શાલ, ડ્રેસ મટીરિયલ, કોટનની અંદર ડ્રેસ મટીરિયલ, સિલ્કની અંદર સાડી, દુપટ્ટા અને સ્ટોલ પણ બનાવવામાં આવ્યા, જે ઘણા લોકોએ આને પ્રચલિત થયા અને ઘણા લોકોએ ખરીદી પણ લીધી.